કાર્યક્ષમતા અને કાર્યશૈલી ઉપર અમુક પ્રશ્નો ઊભા કર્યા હતા આપ સૌ જાણો છો કે રાજકોટ શહેર સૌરાષ્ટ્રના એક મુખ્ય શહેર છે ગયા વર્ષે આખા વર્ષમાં રાજકોટ શહેરમાં કાયદાના વ્યવસ્થાની પરિસ્થિતિમાં એવા કોઈ પ્રશ્ન ઊભા નથી થયા જેટલા પણ તહેવારો હતા ખાસ કરીના શરૂઆતથી લઈએ તો ઉત્તરાયણથી હોલી હોલી પછી રથયાત્રા જન્માષ્ટમીના તહેવારો રમઝાન ઈદ બકરા ઈદ મોહરમ નવરાત્રિના તહેવાર દીપાવલી તમામ તહેવારો ખૂબ સારી રીતે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો એના અંદર ભાગ લીધે ત્યારબાદ માન્ય પ્રધાનમંત્રીનો કાર્યક્રમ ઘણા વીવીઆઈપીના મુવમેન્ટ પણ રાજકોટ શહેરમાં થતા હોય છે આ બધા કાર્યક્રમો ખૂબ શાંતિ પૂર્ણ રીતે પૂર્ણ થયા છે સાથે જે ક્રાઈમની વિગત હતી ક્રાઈમમાં કોઈ પણ એવા મોટા ચકચાર કેસ રાજકોટ શહેર પોલીસ દ્વારા વન ઓળખાયેલ રહેલ નથી તમામ કેસો પણ આપણે જેટલા બી ચકચારી કેસો હતા મોટા કેસો હતા એમાં તમામ કેસોમાં રાજકોટ શહેર પોલીસને ખૂબ સારી સફળતા મળી હતી એકંદરે ગયા વર્ષે ખૂબ સારી કામગીરી થઈ અમુક જે બાબતોની ઇન્દ્રનીલ રાજ્યગુરૂ દ્વારા પ્રેસ કોન્ફરન્સમાં જે પ્રશ્નો ઉપસ્થિત કર્યા હતા એને આજે આપને સમક્ષ અમે આ જવાબ રજૂ કરીએ છીએ સૌ ડીસીપી ટ્રાફિક દ્વારા જે ગયા વર્ષે ટ્રાફિકની કામગીરી થઈ જે કા ગાડીઓ ઉપર ટુ વ્હીલર ફોર વ્હીલરો ઉપર જે કામગીરી થઈ એના એક સંક્ષિપ્ત લેખાજોખા મેડમ દ્વારા આપવામાં આવશે इसके अलावा हमने ट्रैफिक अवेयरनेस के कार्यक्रम में भी ध्यान दिया है जिसमें 22 में टोटल 48 अवेयरनेस के कार्यक्रम हुए थे और 23 में हमने 73 कार्यक्रम किए तो लास्ट ईयर की कंपैरिजन में 25 ज्यादा अवेयरनेस के कार्यक्रम हुए हैं इसके अलावा हमने रोड इंजीनियरिंग को कैसे राजकोट सिटी का रीडिजाइन करा सकते हैं तो सभी इंजीनियर्स को बुलाके आरएमसी आरएनपी और एलएचएआई को बुलाके और

और और चौकी पे भी जो ट्रैफिक की समस्या होती थी उसमें अंडर ब्रिज के नीचे पार्किंग की व्यवस्था बसेस के लिए की गई है के साथ में ने की में हमने टोटल चौदह ड्राइव की गई है जिसमें थाउजेंड थ्री हंड्रेड का दंड हमने वसूल किया गया है और इसके अलावा सीओ चेकिंग में हमने सेवन जीरो थ्री बसेज और इको वेहीकल को डिटेन किया है जो की लास्ट ईयर के कंपैरिजन में આપને આ પ્રેસ નોટમાં તમામ વિગતો વિગત જગ્યાઓ જણાવવામાં આવેલી છે કે કયા ક્યાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને મોટા ભાગમાં જે રાજ્યગુરુજી દ્વારા જગ્યાઓ બતાવવામાં એના તો એક મતલબ મોટા માટે મુસ્તાર બતાવ્યું હતું કે ભાઈ આ વિસ્તારમાં દા દારૂ કે ગાંજાનો વેચા વેચાણ થઈ છે અને તમામ જગ્યાઓ પર ભાગની જગ્યાઓ પર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે એની વિગત આ બધી પ્રેસ નોટમાં અમે સામેલ રાખીએ છીએ આ જે બાબત છે એ કે કોર્ટ મેં કોઈ ઇન્કવાયરી થઈ છે અમે પણ છાપા મેં વાંચ્યું છે અમારે પાસે એવી કોઈ ઇન્કવાયરી અત્યાર સુધી કોર્ટમાંથી આવી નથી અને આવશે તો પછી એની જીવટભરી તપાસ થશે અને જે સાચું હશે એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે ત્યારે આ કોન્ફરન્સ આ જે ઇન્દ્રનિલ રાજ્યગુરુની પ્રેસ કોન્ફરન્સ હતી એ વિશેની છે અને એને મને લાગે આપણે સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે પોલીસ દ્વારા માત્ર ક્રાઈમ કે કાયદે વ્યવસ્થાની કામગીરી નથી થતી હોય ઘણી બધી અન્ય કામગીરીઓ પણ સાથે સાથે કરવાની થતી હોય છે અને જેટલા પૂરતા સ્ટાફ અમારે પાસ આજે ઉપલબ્ધ છે એના સાથે રાખી અને જે પણ સંભવ પ્રયાસો કરીને આપણે કામગીરી કરવા કરી શકાય એ બધી કામગીરી અમે કરી રહ્યા છે અને આજે ફરી આપના મારફતે હું બધા રાજકોટના લોકોને પણ વિશ્વાસ આપવા માગું છું કે શહેર પોલીસ દ્વારા તમામ પ્રયત્નો કરવામાં આવશે તમામ પ્રયાસો કરવામાં આવશે અને રાજકોટ સિટીની ને જે એક સલામતીની જે ભાવના અમારે આપવાની છે અને જે શહેરના જે ગુજરાત પોલીસના જે મોટો છે એને અમે પૂર્ણ કરીએ ગયા વર્ષમાં બે હજાર બાવીસ કરતાં વધારે ગાડીઓ પર પગલાં લેવામાં આવેલા ગાડીઓ બધા ડિટેન કરવામાં આવેલી અને જે રીતે ડીસીપી ટ્રાફિકે પણ કીધું કે લગભગ એકસો એક્યાસી જેટલા ડમ્પરો અને ટ્રકો ઉપર પણ કાર્યવાહી થઈ છે બીજું આપને જણાવતા મને ખૂબ આનંદ થાય છે કે દો હજાર બાવીસ જુલાઈમાં એક ઇ એફઆઈઆરની સિસ્ટમ ગુજરાત રાજ્યમાં ચાલુ કરવામાં આવી હતી ઇ એફઆઈઆરથી જે મોબાઈલ ચોરીના વાહન ચોરીની જે ફરિયાદો લેવામાં આવે છે એના અંદર જે કન્વર્ઝન રેટ છે કે જે લોકો એ એફઆઈઆરના મારફતે અરજી કરે અને એ અરજીઓ આપણે એફઆઈઆરમાં રૂપાંતરિત કરીએ છીએ કન્વર્ટ કરીએ છે એની આખા રાજ્યમાં રાજકોટ સિટીની કામગીરી સૌથી વધારે છે અમારો કન્વર્ઝન રેટ લગભગ છ્યાસી ટકા કન્વર્ઝન રેટ છે કે જે અમે લોકો ફરિયાદ કરતા હોઈએ અમે એની એફઆઈઆર દાખલ કરતા હોઈએ અને એના કરતાં કદાચ ગુનાના પ્રમાણમાં વધારો પણ થઈ છે એના સામને ડિટેક્શન પણ થઈ છે આપે ગઈકાલની પ્રેસ નોટ મેં જોયું હશે અને આજે પીઆઈ થોરાડા પણ અહીંયા ઉપસ્થિત છે કે આપણા બે માણસોને પકડીને ઉણસઠ જેટલા મોબાઈલ આને પાસેથી રિકવર કરી છે એના સિવાય પણ ઘણા બધા રિકવરી આ આપને મોબાઈલોની પણ થઈ છે તો એ એફઆઈઆરના માધ્યમથી માધ્યમથી ખૂબ લોકોના સારા એના રિસ્પોન્સ પણ મળે અને એની જે કામગીરી છે એ કન્વર્ઝનની એ ખૂબ સારી રહી થઈ રહી છે એ સિવાય આપે નોટમાં પણ આપને વિગત આપી છે કે આપણે દરેક અધિકારી કેટલી કેટલા કેટલા લોકોને આવે છે અરજદારો આવે છે મારી કચેરી આવે છે મારે સાથે મુલાકાત કરે મેડમને મળે ડીસીટી સાહેબોને મળે એની પણ માહિતી દર મહિને અમે ગૃહ વિભાગમાં મોકલતા હોઈએ છીએ આપને જણાવતા મને થાય કે બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસમાં લગભગ ચૌદસો અઢાર જેટલા મુલાકાતીઓ મને મળ્યા છે એ રીતે અધિક પોલીસ કમિશનર મેડમની તીનસો વીસ જેટલા મુલાકાતીઓને મુલાકાત લીધી છે અને ઝોન વનમાં તીનસો એકાણું લોકોને ઝોન ટુને છસો તરાણું મુલાકાતીઓ અને ટ્રાફિકના વિશે લખતા ડીસીપી ટ્રાફિક્સને બસ્સો અઠ્યાસી જેટલા લોકો અમે મુલાકાત લીધી છે તો એ કહેવાનું કે અમે લોકો એ ફરિયાદીઓને મળતા નથી મુલાકાતીને મળતા નથી ઘણા મુલાકાતીઓની મુલાકાત થઈ એ પછી આ લોકોના પ્રશ્નલ પણ નિકાલ થાય તો એ આંકડા દર મહિને અમારા કમ્પ્યુટરના મારફતે અમારા જે ઈ આગંતુકના સોફ્ટવેર છે એના મારફતે ગૃહ વિભાગ સુધી મોકલવામાં આવતા હોય છે તે ઉપરાંત જે અમુક મેટર જે અમુક બનાવોની વિગત હતી એના ડીસીપી ઝોન 2 સાહેબ જે નશીલા પદાર્થો નિષ્કા ઇસમ દારૂની પ્રવૃત્તિ સાથે જોડાયેલા આઇસમો વિરુદ્ધ છેલ્લા બે વર્ષની અંદર ખૂબ સઘન કાર્યવાહી કરવામાં આવેલ છે જેની અંદર સૌપ્રથમ તો દેશી દારૂની વાત કરીએ તો આશરે 5000 થી વધુ કેસો કરી 6000 થી વધુ ઇસમોને છેલ્લા બે વર્ષની અંદર કાયદાના પાઠ શીખવવામાં આવ્યા છે વિદેશી દારૂની વાત કરીએ તો 1500 થી વધુ કેસ કરી 1900 જેટલા આરોપીઓની ધરપકડ કરી વાહન અને દારૂની સાથે ટોટલ 16 કરોડ રૂપિયા વધુનો મુદ્દામાલ શહેર પોલીસ દ્વારા છેલ્લા બે વર્ષમાં કબજે કરી અને તમામ ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરે છે દારૂ ઉપરાંતના જે અન્ય નશીલા પદાર્થો છે તો તે નશીલા પદાર્થો ક્યાં ક્યાં વેચાય છે તેનું સંપૂર્ણ નેટવર્ક

જે બાળકો બાળ મજૂરીમાં ધકેલાઈ જાય છે તો તેવા બાળકોનું રક્ષણ કરવા માટે થઈને જે સમાજ કલ્યાણ વિભાગ છે તેને સાથે રાખીને 200 થી વધુ બાળકોને બાળ મજૂરીમાંથી મુક્તિ કરાવવામાં આવે છે તે ઉપરાંત આપણે જે સાયબર ક્રાઈમની કામગીરી છે તો સાયબર ક્રાઈમની કામગીરી જોઈએ તો છેલ્લા બે વર્ષની અંદર છેલ્લા 5.5 કરોડ રૂપિયાથી વધારે આપણે પૈસા લોકોને પાછા અપાવ્યા છે 4 600 જેવા આપણે મોબાઈલ જે છે એ લોકોને પરત અપાવ્યા છે અને આ તો 2023 ની વાત થઈ જો 2022 ની વાત કરીએ તો તેના 1000 થી વધારે મોબાઈલ એટલે ટોટલ આપણે 1600 થી વધારે મોબાઈલ રાજકોટ શહેર પોલીસ દ્વારા છેલ્લા બે વર્ષમાં લોકોને પાછા આપવામાં આવ્યા છે અને અવેરનેસ સેમિનારોની વાત કરીએ તો 75 થી વધારે અવેરનેસ સેમિનારો કરીને લોકો સુધી સાયબર ક્રાઈમની માહિતી સંપૂર્ણપણે મળી રહે અને સાબર ક્રાઈમ થી બચવા માટેની જે નવી નવી એમો આવતી હોય તે અને બચવા માટેની ટેકનિક શું છે તે લોકો સુધી પહોંચાડી તે પ્રમાણે પણ અ લોકોના નાણાં બચાવવા અને તે લોકોને છેતરપિંડી થી બચવા માટે થઈને જરૂરી કાર્યવાહી રાજકોટ શહેર પોલીસ દ્વારા કરવામાં આવી જે લોકો ગેરકાયદેસર ગાંજો અથવા બીજા કોઈ પણ પ્રકારની એવી નશીલા પદાર્થો સાથે જોડાયેલી પ્રવૃત્તિ જોડાયા હશે તે લોકોની જે મિલકત ટાસ્ક માલેની જો પીએમ એલ હેઠળ કાર્યવાહી થઈ શકે તો પ્રિવેન્શન ઓફ મની લોન્ડ્રિંગ એક્ટ હેઠળ પણ કાર્યવાહી તો કરવામાં આવે છે હાથ ધરવામાં આવી છે અને જે થશે તેની અલગથી પ્રશ્નો તમે રિલીઝ પણ એ લોકો જે દ્વારા જે આજે ગુનો કરવામાં આવ્યો તે મકાનો કાયદેસર તેમની માલિકીના છે કે અન્ય કોની માલિકીના છે તેની વેરિફિકેશન જે તે સમયે કરવામાં પણ આવેલું છે જે ગેરકાયદેસર હશે તેના રિપોર્ટ પણ આરએમસી ની અંદર જે કે છે એ કરવામાં આવશે અને જે કાયદેસર તેમના હેઠળના હશે તો તેમનું જે મિલકત જે છે એ કયા પૈસાથી વસાવેલી છે એમના કેસ થયા એ પહેલા વસાવેલી છે કે ત્યારબાદ વસાવેલી છે તેની માહિતીની સંપૂર્ણ ખરાઈ કર્યા બાદ જરૂરી કાર્યવાહી કરવામાં આવશે અને આપસો લોકોના માધ્યમથી જણાવું છું કે જે રીતે આપ જણાવો છો કે લોકો ગેરકાયદેસર ઘણા મકાનો ધરાવે છે આપની પાસે જે કંઈ બી માહિતી હોય એ પણ આપ અમને આપી શકો છો અને એની ઉપર પણ અમે જરૂરી કાર્યવાહી કરીશું કે દો હજાર બાવીસમાં એકસો સાત જે અપહરણ થયા હતા એમાંથી લગભગ ચોરાણું બાળકીઓ હતી અને બે હજાર ત્રેવીસમાં એકસો ઉંચાસ જેટલા ફરિયાદો દાખલ થઈ હતી જેના અંદર લગભગ એકસો બાવીસ જેટલી બાળકીઓ હતી આ મોટાભાગમાં આ બધા પરપ્રાંતિયો હોવાના કારણે આ છોકરીઓ કે છોકરાઓ બધા ભાગીના બિહાર મધ્યપ્રદેશ વેસ્ટ બેંગોલ ઉત્તર પ્રદેશ એ વિસ્તારોમાં જતા હોય છે ત્યાં ગામડાઓમાં જઈને ત્યાં રહેતા હોય એ લોકોના મોબાઈલ સ્વિચ ઓફ થઈ જાય તો એકલી આપણા પાસે કોઈ બહુ ઝડપથી આપણે પાસે માહિતી મળતી નથી લેકિન એ લોકોના સગા સંબંધીઓ ટેકનિકલ રિસોર્સિસથી આપણે બધી વિગત મે મેળવી અને જે રીતે એને કીધું કે એકસો બાવીસમાંથી એકસો ચાર જેટલા કેસો આપણે શોધી કાઢ્યા છે અને એકસો ઉંચા કેસોમાંથી એકસો બાવીસ કેસો આપને શોધી કાઢ્યા છે તો એમાં ઘણી સારી કામગીરી છે પણ ભાગમાં આ કમ ઉંમર કે જે ખૂબ ચિંતાનો વિષય છે કે તેર વર્ષથી સત્તર અઢાર વર્ષની છોકરીઓ ઇન્સ્ટાગ્રામથી મોબાઈલના મારફતે લોકો સાથે સંપર્કમાં આવે અને પછી એ લોકો નાસી જાય અને આ લોકો બધા ઉત્તર પ્રદેશ બિહાર મધ્યપ્રદેશ વેસ્ટ બેંગોલ પશ્ચિમ બંગાળ કે ઓડિશા એ વિસ્તારોમાં જતા હોય છે એના કારણે એના શોધવામાં થોડી તકલીફ પડતી હોય છે ત્યારબાદ ડીસીપી ક્રાઈમ સાહેબ આપ લોકોને જે અમે એનડી લાગતી જે કામગીરી થઈ છે ગયા વર્ષ બે વર્ષમાં એની થોડી વિગત આપને રજૂ કરશે પ્રથમ બાબત જે છે અપહરણ કેસ આ ગાંધીનગર ગાંધીગ્રામ યુનિવર્સિટી યુક્ત પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ત્રણસો ત્રેસઠ હેઠળ ત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે સગીરા જે છે સત્તર વર્ષની ઉંમરની છે અને એ વાલીપણામાંથી દૂર થતાં એના ફરિયાદી આવેલા અને ફરિયાદ દાખલ કરી છે પોલીસે આ ગુનાની તપાસ દરમિયાન જે સગીરા જે છે એ કયા વ્યક્તિ સાથે ગયેલી તેની વિગતો પ્રાપ્ત કરી લીધેલી છે આ સગીરા અને જે આરોપી જે છે એ બંનેના જે પણ કોઈ સગા સંબંધીઓ મિત્રવર્તુળ આ તમામની તપાસ પોલીસે કરેલી છે પોલીસની ટીમો કે ટેકનિકલ સોર્સ અને હ્યુમન પ્રાપ્ત આધાર ઉપર સુરેન્દ્રનગર રાજકોટ ગ્રામ્ય અને અમદાવાદ ગ્રામ્ય વિસ્તારોમાં પણ જે છે એ મોકલવામાં આવેલી છે કેટલીક લીડ્સ અમને પ્રાપ્ત થઈ છે અને આ ગુનો જે છે ત્વરિત ઉકેલે જાય એના માટે પોલીસની ટીમો ચાહે સ્થાનિક પોલીસની ટીમો હોય કે લોકલ ક્રાઇમની ટીમો હોય એ કાર્યરત છે અને આ પાંત્રીસેક એક દિવસની તપાસ છે અને હજી પણ તપાસ ચાલુ છે અને આટલા ટૂંકા ગાળામાં પચીસથી ત્રીસ વખત સુધી મતલબ ભોગ બનનારના મતલબ ફરિયાદીએ રજૂઆતો કરી હોય એ થોડું અતિશયોક્તિપૂર્ણ છે પોલીસ પાસે જે કામગીરી આ કેસની જે છે એમાં ખૂબ જ ગંભીરતાપૂર્વક જે છે એ પોલીસ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવેલી છે આના સિવાય પોલીસ દ્વારા જે બનાવો અપહરણના બનેલા જે છે એમાં મોર દેન નાઇન્ટી નાઇન્ટી ફાઇવ ફાઈવ પર્સેન્ટ સુધીના ઈસમો જે છે જેને પરત જે છે શોધી અને એમના સગાવાલા સાથે મેળવી આપેલા છે આ ઉપરાંત એક ફેટલ અકસ્માત બાબતે જે રજૂઆત થઈ હતી એ બાબતમાં જણાવવાનું કે તારીખ ત્રેવીસ દસ ત્રેવીસ ના રોજ એક બે યુવતીઓ જે પોતાના મોપેડ ઉપર જઈ રહી હતી અને એક ટ્રોલી ટ્રેક્ટર દ્વારા અકસ્માત થયેલું અને એની ટ્રોલીનું પૈડું જે છે એ યુવતી ઉપર ફરી જવાના કારણે એમનું મૃત્યુ થયેલું હતું આ કિસ્સામાં જે નજરે જોનાર સાહેબ જે છે એ ફરિયાદી હતા અને નજરે જોનાર ફરિયાદીએ જે વિગતો ફરિયાદમાં આપી છે એમાં એમણે ટ્રેલર ઉપર લખેલા નંબરોની વિગત જે છે ફરિયાદમાં જણાવી છે એમણે કોઈ ટ્રેક્ટર ઉપર લખેલા નંબરો ફરિયાદમાં જણાવેલા નથી આ ફરિયાદ લઈ અને તાત્કાલિક સીન ઓફ ક્રાઇમ ગુનાના બનાવના સ્થળ ઉપર જઈ અને તપાસ કરતા જે ટ્રેડર સાથે જોડાયેલા ટ્રેક્ટરના વિગતો મેળવવામાં આવી અને એ વિગતોના આધાર ઉપર જે ટ્રેક્ટરના ચાલક દ્વારા આ કૃત્ય કરવામાં આવેલું હતું તેના વિરુદ્ધ જે છે ચાર્જશીટ કરવામાં આવેલી છે અને એ ટ્રેક્ટર ઉપર જે છે જે મોબાઈલ નંબર પણ લખવામાં આવેલો હતો એ મોબાઈલ નંબર જે છે અત્યારે હાલનો જે આરોપી જે છે એ જ ઈસમનો અમને મળી આવેલ છે એટલે એ પણ પુરાવાઓ જે છે એકત્રિત કરી અને ચાર્જશીટ કરવામાં આવેલી છે એક જે છે છેતરપિંડીની અરજી અંગે કે સિત્તેર લાખના આઈઓસીના નિવૃત્ત કર્મચારીઓ સાથે ફ્રોડ થયો અને એની ફરિયાદ જે છે એ યુનિવર્સિટી પોલીસ સ્ટેશન દ્વારા લેવામાં આવી નથી એવા પ્રકારની રજૂઆત કરવામાં આવી આ બાબતે કહેવાનું કે જે અરજદાર જે છે આયુસી ના નિવૃત્ત કર્મચારી છે અને સાથે સાથે જે સામાવાળા પક્ષ જે છે એ નિવૃત્ત રેવન્યુ વિભાગના તલાટી કર્મચારી છે એક નવી શરતની નવી શરતની સત્તા પ્રકારની જમીનના પ્લોટમાં એક મકાન જે બનેલું હતું એને એક કરોડ અઠાવીસ લાખ રૂપિયામાં આ બંને વચ્ચે સોદો કરવાનું નક્કી થયું જે પૈકી સિત્તેર લાખ રૂપિયા જેટલી રકમ જે છે એ આ નિવૃત્ત આઈઓસી ના કર્મચારી દ્વારા નિવૃત્ત તલાટીને આપવામાં આવી અને આ સાથે જે કબજો જે છે એ અમને સોંપવામાં આવ્યો અને બંને પક્ષકારો બંને પક્ષકારોએ મળીને નક્કી કરેલ કે જ્યારે કલેક્ટરશ્રી અને સરકારશ્રીની જરૂરી મંજૂરીઓ મળી જશે ત્યારે દસ્તાવેજ કરી આપવામાં આવશે આજની તારીખમાં કબજો જે છે એ સિત્તેર લાખ રૂપિયા આપી અને કબજો ભોગવટો જે છે આ મકાનનો હાલના અરજદાર ભોગવી રહ્યા છે સાથે સાથે જે રેવન્યુ કોર્ટોમાં કેસો ચાલે છે એ કેસો હાલના સ્તરે કેમ કે એસડીએમસીની કોર્ટ ડીએમસીની કોર્ટમાં ફેવરના હુકમો મળેલા નથી જેથી કરીને આ કેસ જે છે અપીલમાં ચાલી રહ્યો છે આમ રેવન્યુ કોર્ટમાં વાદ ચાલતો હોવાના કારણે દસ્તાવેજ થઈ શકેલ નથી આવા કિસ્સાઓમાં જે જે વિવાદ છે પૂર્ણતઃ પ્રકારનો રેવન્યુ કોર્ટના જ વિવાદ છે આમાં ફોજદારી બનાવ કોઈ બનતો નથી આમ છતાં પણ પૂરતા પુરાવા રજૂ કરવા માટેની જે તકો જે છે એ અરજદારને આપવામાં આવેલી છે અને અરજદાર દ્વારા કોઈ પણ સબળ પુરાવા નહીં રજૂ કરતા આ અરજી ફાઇલે કરવામાં આવેલી છે આમાં પોલીસ દ્વારા જે સત્તા મળેલી છે ફોજદારી કાર્યવાહી સંહિતા પ્રમાણે માત્રને માત્ર કોગ્નિઝેબલ ગુનાઓમાં એફઆઈઆર દાખલ કરવાની સત્તા મળેલી છે દિવાની પ્રકારના વિવાદોમાં રેવન્યુ પ્રકારના વિવાદોમાં પોલીસને એફઆઈઆર કરવાની સત્તા મળેલી નથી અને આ બાબતમાં એફઆઈઆર કરી શકાતી નથી આ ઉપરાંત એક શ્રીનાથજી સોસાયટી આગળ એક દબાણનો વિષય અને દારૂ બાબતની દારૂના વેચાણ બાબતની રજૂઆત છે આ જગ્યા ઉપર એક ઇસમ જે બાબુભાઈ મકવાણા જે છે એમના ઉપર એકતાલીસ વખત ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે અને હાલ જે છે એ ત્યાં રહેતા પણ નથી અને હાલ એમના તરફથી કોઈ દબાણ પણ નથી કોર્પોરેશનની ટીમ અને પોલીસની ટીમે ભેગા થઈ અને આ તમામ કાર્યવાહી જે છે ઓલરેડી કરી દીધેલી છે આમાં ચારેય બાબતોની જે રજૂઆત જે છે એ તથ્યથી તથ્ય વિહોણી છે અને અતિશયોક્તિ ભરેલી છે સાથે સાથે એ જણાવવાનું કે હું આપને એક ઉદાહરણ પણ આપવા માગું છું કે ગુના દાખલ કરવા બાબતની જે આગ્રહ જે હોય છે એ અત્યારે હાલમાં પોલીસ વિભાગ દ્વારા સતત અને તાત્કાલિક ધોરણે ગુના દાખલ કરવામાં આવી રહ્યા છે પરંતુ દિવાની પ્રકારના વિવાદો હોય જેમ કે કોઈ એક વ્યક્તિ એનું વાહન કોઈને મોડિફિકેશન કરવા માટે આપે છે ને એ પ્રકારનો કરાર કરે છે કે ભાઈ આ વાહન આટલા રૂપિયામાં તમારે મોડિફિકેશન કરીને તમને પાછું આપવાનું છે પરંતુ જ્યારે મોડિફિકેશન કરનાર જે કંપની જે છે એ કંપની કોઈ વિવાદમાં આવે છે કોઈ વાદમાં આવે છે અને એમાં અન્ય એજન્સીઓ દ્વારા એને અકસ્થિયામ તો ટાંચમાં લેવામાં આવે છે અને આ પ્રકારનો વિવાદ જ્યારે ઉભો થાય છે ને કંપની જે છે એના કરારનું પાલન કરી શકતી નથી તો આવા પ્રકારના કરારબંધના કિસ્સાઓમાં જે છે એ દિવાની પ્રકારનો કિસ્સો છે ને આમાં ફોજદારી ફરિયાદ થઈ શકે નહીં અને આ બાબતની સમજ પણ જે છે જે તે વખતે આવા જ્યારે પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે કોઈ ફેમિલી બાબતના વિવાદો હોય કોઈ દિવાની બાબતના વિવાદો હોય તો એમાં સમજ જે છે પોલીસ દ્વારા આપવામાં આવે છે ને જે પણ નામદાર કોર્ટ કે જે પણ યોગ્ય ફોરમ હોય ત્યાં રજૂઆત કરવા માટે જે તે વાદીને સમજ કરવામાં આવે છે

અને આ સિવાય પણ સુરક્ષા સેતુ ના અંતર્ગત ઘણા બધા પ્રોગ્રામ ચાલી રહ્યા છે સ્પેશિયલી ફોર વિમેન સેફ્ટી મહિલાઓના સ્વરક્ષણની તાલીમ પણ ઘણા બધા સ્કૂલ કોલેજીસમાં ચાલી રહી છે અને જે અમારી સી ટીમ્સ છે અને અત્યારે એક એનજીઓ દ્વારા વિવિધ પ્રકારની ટ્રેનિંગ પણ આપવામાં આવી હતી કે કેવી રીતે મહિલાઓ સાથે વાત કરે આ સિવાય જે ગુડ ટચ બેડ ટચ છે આ બાબતમાં કેટલી ઘણા બધા કેસીસ એવા બને છે જે બાળકોના સલામતી માટે ખૂબ જ જરૂરી છે કે એમને ગુડ ટચ બેડ ટચની માહિતી હોય તો આ બાબતમાં પણ સી ટીમના તમામ સભ્યોને તાલીમ આપવામાં આવી છે અને એમને એ જે સ્લમ એરિયા છે જે સોસાયટીઓ છે શેરીઓ છે અને સ્કૂલો છે આ સ્કૂલો અમે જાવીને એવા પ્રકારના પ્રોગ્રામ પણ કરી રહ્યા છે અને પોલીસ દ્વારા પેમ્પલેટ પણ તૈયાર કરવામાં આવ્યા છે જે પેમ્પલેટ એ સોસાયટીઓ સ્કૂલ કોલેજીસમાં મે બાંધવામાં આવી રહ્યા છે અને આ સિવાય જે ટચ બાબતના વિડિયો છે એ વિડિયો પણ દેખાવામાં આવે છે થેન્ક યુ